ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે. ગોપાલભાઈ.
નમસ્કાર મિત્રો, Gopal Italia ના ભાષણમાં એક દીકરી ભાજપ વિશે ટિપ્પણી કરે છે અને વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
એટલે કે આપણા સૌની આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટી દેશમાંથી જન્મેલી ભ્રષ્ટાચાર હટાવવા માંગે છે અને સારી શાળાઓ અને સારી હોસ્પિટલો બનાવવા માંગે છે. અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટી સંયોજક, રાષ્ટ્રીય સંયોજક છે. અરવિંદ કેજરીવાલજી ખૂબ જ ભણેલા ગણેલા અને ઈમાનદાર નેતા છે. તેમણે દિલ્હીમાં મારા જેવા નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની મોટી મોટી શાળાઓ બંધાવી છે. તે શાળામાં રમત ગમતના મોટા મેદાનો, જમવા માટે ભોજનાલય, સ્વિમિંગ પુલ, મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે. આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારા સારા કામો કર્યા છે. પંજાબના ખેડૂતો આમ આદમી પાર્ટીની સરકારથી ખૂબ જ ખુશ છે. ગુજરાતના ઈસુદાનભાઈ ગઢવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે. ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે. ગોપાલભાઈ પોલીસમાં કામ કરતા હતા. તેમ બધા ગુંડાઓ પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા. ગોપાલભાઈ આજે ભાજપના નેતાઓ પણ ગોપાલભાઈથી ખૂબ જ ડરે છે.
એને ડર લાગે છે.
ગોપાલભાઈ આપણા વિસાવદરના વિકાસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ગોપાલભાઈ પણ ખેડૂત પરિવારથી આવે છે. ગોપાલભાઈ તો બહુ ટેલેન્ટેડ છે. ગોપાલભાઈને બધા જ કાયદાઓ આવડે છે. તેમને વાંચતા, લખતા, ગાતા, રમતા, કપડાં ધોતા, રસોઈ બનાવતા પણ આવડે છે. આખું ગુજરાતમાં ગોપાલભાઈને ખૂબ જ પ્રેમ કરે છે. હું નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરું છું કે આમ આદમી પાર્ટી સરકાર બને અને આ સારા સારા કામો કરે. હું આહિરાણી છું તો આહિરને તો યાદ કરું જ ને. ઓઢણે જેના સંસ્કાર વર્તે, ખાનદાની જેના વર્તનમાં વર્તે, ખોરટે જેની મહેમાનગતિ વર્તે, એવી છે મારા આયરની આયરાણી. છેટો રહેજે સુમરાજ જાહલની જાણે નાગણ, કાં તો તારો દી ફર્યો ને કાં તો આહિરથી અજાણ. આહિરની દીકરી છું સાહેબ, વટ ન પડે ત્યાં સુધી ખાવું ન ભાવે. આહિરાણી એટલે વટનો કટકો. જય દ્વારકાધીશ, જય મુરલીધર, આભાર.